પંથકમાં કમોસમી વરસાદે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે ખેડૂતોએ મહેનત કરીને પકવેલા પાક તેમના માટે સોના સ્વરૂપ છે પરંતુ જ્યારે પાક લડવાનો વારો આવ્યો તો કમોસમી વરસાદે મહેનત પર પાણી ફેરવી દીધું હતું ડાંગરનો તૈયાર પાક ખેડૂતો જેમ તેમ કરીને ખેતરમાંથી બહાર કાઢ્યો હતો અને રોડ ઉપર સુકવ્યો હતો હાંસોટના કુલાદરા પર્વત અને અંકલેશ્વરના સિસોદરા તેમજ પંડવાઈ સહિતના ગામોમાં આઠ કિલોમીટરના મુખ્ય માર્ગ પર ખેડૂતોએ ડાંગર તપાવવા મૂક્યો હતો પરંતુ આજે સવારે ફરીવાર વરસેલા કમોસમી વરસાદના કારણે રોડ પર સુકવેલા ડાંગરનો પાક પણ પલળી જતા વ્યાપક નુકસાન થયું છે આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે પહેલા ડાંગરનો પ્રતિ રૂપિયા ચારસો હતો પરંતુ સતત ચાર વાર વરસાદ વરસતા હવે તેમાં સો રૂપિયાનો ઘટાડો થઈને ત્રણસો રૂપિયાની આસપાસ થયો છે વેપારીઓ તેઓના ભાવ આપી રહ્યા છે ત્યારે ખેડૂતોને ભારે આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે સરકાર આ બાબતે તાત્કાલિક સર્વે કરાવી સહાયની જાહેરાત કરે તેવી ખેડૂતો હાલ તો માંગ કરી રહ્યા છે ગત વર્ષે પણ મોડા વરસાદના કારણે ખેડૂતોએ ડાંગરના પાકમાં મોટું નુકસાન સહન કર્યું હતું આ વર્ષે કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલીઓ વધારી છે ત્યારે ખોટ ખાઈને પણ ખેડૂતો તેમનો પાક વેચવા માટે મજબૂર બન્યા છે સમીરસિંહ વિજયસિંહ વસી શું પરિસ્થિતિ છે હાલમાં કમોસમી વરસાદ વરસવાને કારણે ખૂબ જ વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે હજુ કાપણી શરૂ થઈ છે ત્યાં જ કમોસમી વરસાદ થતાં ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ છે સ્થાનિક ધારાસભ્ય શ્રી જે પોતે પણ ખેડૂત છે તેમને એક જ વિનંતી છે કે ખેડૂતોને ડાંગરનો સારો ભાવ મળે અને સરકાર શ્રીને યોગ્ય વળતરની જાહેરાત કરાવે એવી વિનંતી છે શું પરિસ્થિતિ છે હાલ હાલમાં પરિસ્થિતિ ડાંગરની બેપટ નુકસાની છે અમારે અત્યારે સરકારશ્રીમાં રજૂઆત કરવાની અત્યાર સુધીમાં ચાર વાર ડાંગાની અમારી પરિસ્થિતિ માથાની થઈ છે ને હજુ પણ ચાલુ જ છે અત્યારે સત્તાવીસ અઠાવીસ તારીખોથી મહત્તાની પરિસ્થિતિ છે અમારે નુકસાન ભયંકર નુકસાન થયું છે એના માટે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ અમારા ધારાસભ્ય છે ઈશ્વરસિંહભાઈ પટેલ એમને રજૂઆત કરતા રજૂઆત કરતા અમને એમને વિનંતી સરકારી રજૂઆત કરે ને હાલની પરિસ્થિતિ જે ઉનાળામાં પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ અત્યારે થઈ છે છે અમારી એટલે અમને નુકસાન રજૂઆત કરીને પરિસ્થિતિમાં રજૂઆતમાંગણી કરે ને અમારે એનો પાક વળતર અમને આપે એ પરિસ્થિતિ છે અત્યારે મારું નામ ભૂપતભાઈ બાલુભાઈ પટેલ રહેવાસી સિસોદરા તાલુકો અંકલેશ્વર જિલ્લો ભરૂચ અમારે ગયા સાલ ઉનાળાની સિઝનમાં પણ ડાંગરમાં શું છે કમોસમી વરસાદના હિસાબે કાઢેલું ભાડ રોડ પર હતું એ ચાર વાર ભીનું થઈ ગયું વરસાદ પડવાથી એટલે ડાંગરની ક્વોલિટી ખરાબ થઈ ગઈ આથી વેપારીએ ભાવ પણ આપવાની ત્રણસો રૂપિયા મન પ્રમાણે અમારે છેલ્લે ડાંગર આપી દેવું પડ્યું એ જ રીતે આ સાલ પણ ચોમાસાની સિઝનમાં પણ વરસાદ એટલો બધો હેરાન કરે છે કે અત્યારે પણ અમારું ડાંગર રોડ પર જ કાઢેલું છે તે પણ આ વરસાદ કમોસમી વરસાદમાં ભીનું થઈ ગયેલું છે તો એની પણ અમને કંઈ સારો ભાવ મળે એવી શક્યતા લાગતી નથી તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આના માટે યોગ્ય પગલાં લઈ થોડી સહાય જાહેર કરે એ જ ઈચ્છા